નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. હરિયાળી અમાસ, એક સાથે ચાર શુભ સંયોગ. આ વર્ષે હરિયાળી અમાસ પર ચાર શુભ સંયોગ બની રહ્યા છે. સિદ્ધિ યોગ, રવિ પુષ્પ યોગ, પુષ્ય નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ. હરિયાળી અમાસના દિવસે વૃક્ષારોપણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ પરંપરામાં વૃક્ષો અને છોડને પણ દેવતા તરીકે દર્શાવવામાં આવ્યા છે અને હરિયાળી અમાસ દરમિયાન લોકો તેમની પૂજા કરે છે. કેટલીક જગ્યાએ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. હરિયાળી અમાસના દિવસે વૃક્ષારોપણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હરિયાળી અમાસના દિવસે વૃક્ષો વાવવાની સાથે સાથે તમે તમારા પૂર્વજોને પણ પ્રસન્ન કરવાના ઉપાયો કરી શકો છો, કારણ કે તે દિવસે પિતૃઓ તૃપ્ત કરી શકાય. હરિયાળી અમાસની તિથિ શું છે? અષાઢ મહિનાના અમાસની તિથિ શરૂ થાય છે 3 ઓગસ્ટ શનિવાર બપોરે 3:50થી અષાઢ મહિનાના અમાસ તિથિ સમાપ્ત થાય છે 4 ઓગસ્ટ રવિવાર સાંજે 4:42. પરંતુ ઉદયા તિથિ અનુસાર હરિયાળી અમાસનો તહેવાર 4 ઓગસ્ટે ઉજવવામાં આવશે. આ વખતે 2 દિવસ અમાસ હોવાથી ઉદયા તિથિ અનુસાર હરિયાળી અમાવસ 4 ઓગસ્ટે આવશે. હરિયાળી અમાસ પર ચાર શુભ સંયોગ બનશે. આ વર્ષે હરિયાળી અમાસ પર ચાર શુભ સંયોગ બની રહ્યા છે. આ વખતે હરિયાળી અમાસ પર સિદ્ધિ યોગ, રવિ પુષ્પ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને પુષ્પ નક્ષત્ર યોગ સંયોગ રચાઈ રહ્યો છે. ચાલો જાણીએ શુભ યોગોનો સમય. સિદ્ધિ યોગ 4 ઓગસ્ટ રવિવાર સવારે 10:38 સુધી. રવિ પુષ્પ યોગ રવિવારે સવારે 5:44થી બપોરે 1:26 સુધી. સર્વાર્થ સિદ્ધિ યોગ 4 ઓગસ્ટ રવિવાર સવારે 5:44થી 1:26 સુધી. પુષ્પ નક્ષત્ર યોગ 1:26 સુધી. ત્યારબાદ અશ્લેષા નક્ષત્ર છે. હરિયાળી અમાસનું પૂજા મુહૂર્ત. હરિયાળી અમાવસ્યા પર બ્રહ્મ મુહૂર્ત સવારે 4:20થી 5:02 સુધી. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાથી 12:54 સુધી. હરિયાળી અમાસ પર સ્નાનનું દાન કરવાનો શુભ સમય સવારે 5:44થી બપોરે 1:26 સુધી. હરિયાળી અમાસનું મહત્વ.
હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર અષાઢ શ્રાવણમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ શુભ મહિનો છે. હરિયાળી અમાસના દિવસે પિતૃઓને પ્રસાદ ચડાવવો અને દાન કરવું પણ ખૂબ જ ઉપયોગી છે. હિન્દુ પરંપરાઓમાં વૃક્ષ અને છોડને પણ દેવતા તરીકે દર્શાવવામાં આવે છે અને આ હરિયાળી અમાસ દરમિયાન લોકો તેમની પૂજા કરે છે. કેટલીક જગ્યાએ પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર પીપળાના વૃક્ષ પર ત્રણ દેવતાઓનો નિવાસ. હરિયાળી અમાસના દિવસે વૃક્ષારોપણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર પીપળાના વૃક્ષ પર ત્રણ દેવતાઓનો નિવાસ છે. એવું માનવામાં આવે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જો તમે આ દિવસે વૃક્ષ વાવો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે, તમારી બધી સમસ્યાઓ દૂર થાય છે. અમાવાસનો દિવસ આપણા પૂર્વજોને સમર્પિત છે. તેથી હરિયાળી અમાસના દિવસે પિતૃઓને તર્પણ અને પિંડદાન અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. હરિયાળી અમાવસ્યાની કથાથી તમને અખંડ સૌભાગ્ય મળશે, મહાદેવ પ્રસન્ન થશે. હરિયાળી અમાવસ્યાના દિવસે ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ છે કે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. હરિયાળી અમાવસ્યા વ્રત દરમિયાન કથાના પાઠ કર્યા વિના પૂજા અધૂરી રહે છે. તેથી વ્રત દરમિયાન અવશ્ય કથાનો પાઠ કરવો જોઈએ. આનાથી કથા પુણ્ય ગણવામાં આવે છે. અમાવસ્યાની તારીખ ભગવાન વિષ્ણુ અને પૂર્વજોને વિશ્વના પાલનહાર તરીકે સમર્પિત છે. પરંતુ શ્રાવણ મહિનામાં આવતી અમાવસ્યા પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની પણ પરંપરા છે, કારણ કે શ્રાવણ મહિનો મહાદેવનો ખૂબ જ પ્રિય મહિનો છે. હરિયાળી અમાવસ્યાની વાર્તા. દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં એક શક્તિશાળી રાજા હતો. તેમને એક પુત્ર અને પુત્રવધુ હતી. એકવાર તેની પુત્રવધુએ ગુપ્ત રીતે મીઠાઈઓ ખાધી અને ઉંદરને દોષ આપ્યો, જેને કારણે ઉંદર ખૂબ ગુસ્સે થઈ ગયો. તેણે મનમાં નક્કી કર્યું કે તે ચોરને રાજા સમક્ષ લાવશે. એકવાર રાજાના ઘરે કેટલાક મહેમાનો આવ્યા. એ બધા લોકો રાજાના ઓરડામાં સૂતા હતા. આવી સ્થિતિમાં ઉંદરે રાણીની સાડી લઈ લીધી અને તેનો રૂમમાં રાખી દીધી. આ પછી જ્યારે સવારે મહેમાનોએ તેમની આંખો ખોલી અને રાણીના કપડાં જોયા તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ તો તેણે તેની પુત્રવધૂને મહેલની બહાર ફેંકી દીધી. દરરોજ સાંજે રાણી દીવો પ્રગટાવતી અને જુવાર ઉગાડવાનું કામ કરતી. પૂજા બાદ ગોઠવાણીનો પ્રસાદ લોકોમાં વહેંચવામાં આવ્યો.
એક વખત રાજા તે રસ્તેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની નજર રાણીના દીવા પર પડી. જ્યારે રાજા ઘરે પહોંચ્યો તેણે સૈનિકોને જંગલમાં મોકલ્યા અને તેમને ત્યાં આવીને જોવા કહ્યું, ત્યાં શું ચમત્કારિક વસ્તુ છે. સૈનિકો જંગલમાં ગયા અને દીપકને પોતાની વચ્ચે વાત કરતા જોયો. દરમિયાન શાંત દીપકે પ્રશ્ન પૂછ્યો કે તારે તારી વાર્તા પણ જણાવવી જોઈએ. દીપકે તે રાણીને દીવો છે. તેણે વધુમાં કહ્યું કે રાણીની મીઠાઈ ચોરીને કરનારે કારણે ઉંદર રાણીને સાડી દૂર કરી હતી અને નિર્દોષ રાણીને સજા મળી હતી. સૈનિકોએ રાજાને જંગલ વિશે બધું કહ્યું. ત્યારબાદ રાજાએ રાણીને મહેલમાં પાછી બોલાવી, જે બાદ રાણી મહેલમાં ખુશીથી રહેવા લાગ્યા. હરિયાળી અમાવસ્યાના દિવસે કરો આ કાર્ય. હરિયાળી અમાવસ્યાના દિવસે વૃક્ષો વાવવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે હરિયાળી અમાવસ્યા પર કોઈપણ ખુલ્લી જગ્યા કે જંગલ વગેરેમાં પીપળનું વૃક્ષ વાવી શકો છો. આમ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. તેમજ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે પીપળાના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ. આ સાથે પૂજા દરમિયાન પીપળાના ઝાડની 7 વાર પ્રદક્ષિણા કરો. આ પછી ઝાડની નીચે સરસવના તેલનો દીવામાં કાળા તલ નાખી અને દીવો પ્રગટાવો. પિતૃદોષથી મળશે રાહત. શ્રાવણ અમાવસ્યા પર પિતૃઓ માટે પિંડદાન, દાન અને તર્પણ વગેરે કરો. પિતૃદોષથી છુટકારો મેળવવાનો આ શ્રેષ્ઠ ઉપાય છે. જો આમ કરવું શક્ય ન હોય તો તમે અમાવસ્યા તિથિ પર પિતૃસૂક્ત પાઠ, પિતૃ કવચ પાઠ અથવા પિતૃ ગાયત્રી પાઠ વગેરે પણ કરી શકો છો. તેની સાથે જ હરિયાળી અમાવસ્યાના દિવસે કાળા તલનું દાન કરવું પણ લાભકારી માનવામાં આવે છે. તેનાથી કુંડળીમાં ખરાબ ગ્રહોના પ્રભાવિતથી રાહત મળે છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.